Vallabh Vidyanagar માં શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન. Vallabh Vidyanagar. તાજેતરમાં શૈક્ષણિક નગરી વલ્લભ વિદ્યાનગરમાં શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળ તેના એકાવનમાં વર્ષમાં અને તેના દ્વારા સંચાલિત શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર વિદ્યાર્થી ભવન તેના ચોવીસમા વર્ષમાં પ્રવેશ કર્યો, જેની સંયુક્ત ઉજવણી કરવામાં આવી હતી. આ મહોત્સવમાં સરસ્વતી વિશેષ સન્માન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કાર્યક્રમોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. વિદ્યાર્થીઓનું સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ. મહોત્સવ દરમિયાન જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને સરસ્વતી વિશેષ સન્માન સમારોહ હેઠળ પુરસ્કૃત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાળ કલાકારોએ વિવિધ નૃત્ય પ્રદર્શન રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. મહોત્સવના આયોજનથી સ્થાનિક જ્ઞાતિજનો અને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિ. આ ભવ્ય આયોજનમાં વિવિધ ક્ષેત્રોના મહાનુભાવોએ હાજરી આપી હતી. મુખ્ય અતિથિ વિશેષ તરીકે અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી કિશોરભાઈ આર પીઠવા, યુવા ઉદ્યોગપતિ શ્રી જૈમીનભાઈ કે પીઠવા અને સંત શ્રી દેવતણખી બાપા જન્મસ્થળના પ્રમુખ શ્રી અશોકભાઈ એચ સિદ્ધપુરા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ઉદ્યોગપતિ શ્રી રાજેશભાઈ બી મિસ્ત્રી, વડોદરાથી લુહાર સમાજના યુવા નેતા શ્રી નિલેશ બી કનાડિયા, નર્મદા જિલ્લાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી રમેશભાઈ ટી પંચાલ જેવા આમંત્રિત મહેમાનોએ પણ કાર્યક્રમની શોભા વધારી હતી. વિશેષ આમંત્રિતો અને આયોજન. આ મહોત્સવમાં રાજકોટના દિવ્ય કેસરીના તંત્રી શ્રી પરેશભાઈ દાવડા, બોખીરાધામના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ ચૌહાણ, અમદાવાદના મંત્રી શ્રી જયેશભાઈ સોલંકી અને ન્યુક્લિયર ટેકનોલોજીના નિષ્ણાત શ્રી રજતભાઈ રાઠોડ જેવા વિશેષ આમંત્રિતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહુવાના અને જાણીતા એન્કર શ્રી પિયુષભાઈ કે લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો અને હર્ષભેર છૂટા પડ્યા હતા. આ મહોત્સવને સફળ બનાવવા માટે મંડળના ટ્રસ્ટીગણ, યુવા કમિટી, મહિલા મંડળ અને શ્રી વિશ્વકર્મા યુવક મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી શ્રી અશોકભાઈ પીઠવા દ્વારા પ્રાપ્ત થઈ હતી.